ગત તારીખ ત્રેવીસના રોજ Wankaner તાલુકા પોલીસ સ્ટેશનના ઢુવા ચોકડી પાસે આ કામના ફરિયાદી ગિરીશ મહેશભાઈ જાતે સિંધી નાઓની સાથે અપહરણનો બનાવ બનવા પામેલ. આ કામના ત્રણ આરોપીઓ રણજીત સોમા, નિલેશ સોમા અને જયસુખ કોયડા નાઓએ મળી અને આ ગુનો આચરેલ. આરોપી નંબર એક પાસેથી ત્રેપન હજાર રૂપિયા ઉછીના લીધેલ હોય, જેમાંથી આઠ હજાર ફરિયાદીએ પરત આપેલા હતા અને બાકીના પૈસા છે એ આપવાના બાકી હતા. તો આ કામના આરોપીના સાથે આરોપીઓ સાથે મળીને સાહેબ મોનાબેનને ધમકાવી અને આરોપી નંબર એકના કહેવાથી બે અને ત્રણ વાળાએ, એટલે કે નિલેશ અને જયસુખે, કાળા કલરની ફોર વ્હીલમાં ફરિયાદીનું અપહરણ કરી અને લઈ ગયેલ અને તેને માર મારી અને હાથ પગ ભાંગી નાખવાની ધમકી આપીને તેની પાસે રહેલા પંદરસો રૂપિયા રોકડા લઈ લીધેલા અને બીજા પૈસા તાત્કાલિક મને પાછા જોઈશે એમ કરી અને એને ગોંધી રાખેલ. આ કામે ગુનો દાખલ થતાં આગળની તપાસ પીએસઆઈ ભરગાએ સંભાળેલી હતી અને Wankaner તાલુકા પોલીસ, એલસીબી અને અલગ અલગ ટીમો બનાવી અને તાત્કાલિક અપહરણ શોધવાની કાર્યવાહી કરેલી હતી અને આ કામે ગુનો શોધી કાઢી ત્રણેય આરોપી પકડી પાડેલ છે. હાલ આ કામની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગોલ ચલાવી રહ્યા છે.